ભારતમાં જન્મદિવસ પર કેક કાપવાના રિવાજ પાછળ અનેક જટિલ કારણો જવાબદાર છે. આ કોઈ એક સરળ રિવાજ નથી, પરંતુ એક બહુપરિમાણીય પ્રક્રિયાનું પરિણામ છે. શ્યાકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વસાહતી વારસો. તેનો પ્રવેશ બ્રિટિશ વસાહતી શાસન દરમિયાન થયો હતો અને તે ભારતીય કારીગરો દ્વારા સ્થાનિક રીતે અનુકૂલિત કરવામાં આવ્યો. સાંસ્કૃતિક અનુકૂલન. ભારતે આ રિવાજને કેક ખવડાવવા જેવા પ્રવૃત્તિઓ દ્વારા પોતાની સામુદાયિક અને પ્રેમાળ ઓળખ આપી. ધાર્મિક સમાધાન. આ પરંપરાએ અગ્નિની પવિત્રતા અને શાકાહાર જેવી ભારતીય માન્યતાઓ સાથે સમાધાન કર્યું, જેના પરિણામે મીણબત્તીઓ અને ઈંડા વગરની કેક જેવી નવીનતાઓ આવી. આર્થિક સામાજિક ગતિશીલતા. વધતી આવક, શહેરીકરણ અને સોશિયલ મીડિયાના પ્રભાવે આ રિવાજને વ્યાપક બનાવ્યો અને તેને સામાજિક પ્રતિષ્ઠા અને આધુનિકતાના પ્રતીક તરીકે સ્થાપિત કર્યો. આમ, ભારતમાં જન્મદિવસની કેક કાપવાનો રિવાજ એ માત્ર એક વિદેશી પરંપરાનું આંધળું અનુકરણ નથી. તે પરંપરા અને આધુનિકતા, આધ્યાત્મિકતા અને ભૌતિકતા, સ્થાનિક અને વૈશ્વિકનું એક ગતિશીલ સંમિશ્રણ છે. આ એક જીવંત સાંસ્કૃતિક કલાકૃતિ છે, જે ભારતની જટિલ અને સતત વિકસતી ઓળખને દર્શાવે છે.